આને કહેવાય ગાઈસ રતાળુ ને સુરણ પડી છે, વટોણા પડ્યા છે, સક્કરિયા અને જે મટકામાં ઉંબાડિયું બનાવવાનું છે આ પાથુ શેઠના હાથમાં છે.
ને આની
આના પાંદડાથી મોઢિયું એનું ઢાંકી દેશું. રીંગણામાં આપણે મરચાની ચટણી નાખીશું. માટલા ઉપર આપણે પેકિંગ તૈયાર કરશું.
આકડા છે ને ઈ કામના છે ને અડાયા નાખો આ આટલા બધા.
Hey guys, welcome to my channel. કેમ છો બધા? હું છું મારી વાડીએ અને અત્યારે આજે અમારે બનાવવાનું છે ઉંબાડિયું. અને આપણે કોઈ દિવસ ઉંબાડિયું ટ્રાય કરી નથી, એટલે આપણે પહેલી વાર બનાવીને આપણે બનાવી સાહેબ બનાવશે અને આપણે ખાઈશું. બચ્ચા પાર્ટીને લગાડી દીધી છે આપણે બધું શાકભાજી સુધારવા અને ઉંબાડિયામાં શું શું વસ્તુ આવે, કઈ રીતે બનાવવું એ આજ બધું તમને મારા વિડીયોમાં બતાવીશ, તો બન્યા રહેજો.
નો નાખું બપ્પા.
અને જે ભાઈ આપણને એમ કહે છે કે વીડિયો ન લે તો એને જ પહેલાં લેવાના છે, બરોબર? ચાકુ દેખાય માય રીંગણા સુધારે છે. બોલો, આને કહેવાય ગાઈસ રતાળુ ને સુરણ પડી છે, વટોણા પડ્યા છે,
ને આની તો જે
સક્કરિયા અને બટેટા. ને હું બેન કેમ છે?
થોડોક નાખી.
તમે શું કરો છો? લસણ લસણ ફોલે છે. એ આજે એના હાથનું આપણે ઉમાડિયું ખાવાનું છે. અહીંયા સાહિલભાઈ આપણે રીંગણાના બે બે કટકા કરે છે. જિંદગીમાં કોઈ દી સુધાર્યું નહીં હોય, આજે સુધારે છે. આપણે જે ગોળામાં જે મટકામાં ઉંબાડિયું બનાવવાનું છે આ પાથુ શેઠના હાથમાં છે.
કેમ છો બધા, મજામાં? આજે અમારો ઉમાડિયાનો પ્રોગ્રામ છે, તો તમને બધી સામગ્રીને કઈ રીતે
હા. આ છે ગોળો, એને સ્પેશિયલી ડિઝાઇન કરાવ્યો હતો આપણે ઉંબાડિયું બનાવવા માટે. શક્કરિયાના બટકા, રતાળું, સુરન બધાને કટિંગ કરી નાખ્યું છે. એનો કપાસ જે વીણી લીધો છે, ખાલી ખાલી છે અત્યારે. આપણો મશરૂમનો પ્લાન જે ફેલ થઈ ગયો, પણ મિલનભાઈ કે કિલો મશરૂમ નાખવાના હતા, પણ મશરૂમ ઉગ્યા જ નહીં તો કેમ નાખીએ?
નેક્સ્ટ યર
નેક્સ્ટ ટ્રાય કરવાની છે મશરૂમની. અત્યારે વાગ્યા છે દોઢ અને આપણા સાહેબ સાડા ચારની અમદાવાદની ટ્રેન છે. એ પેલા ઉમાડિયું બને તો ઠીક, ન કરી આપણે મદદ કરીને વયા જશે અમદાવાદ.
બટેટાની ખાઈ
ખાશે નહીં, બરોબર? ખાય આપણે લઈશું. અને આ તલહારના પાંદડાથી આપણે ઢાંકવાનું, પછી એમાં બધું શાકભાજી નાખી દેવાનું, પછી ઢાંકવાનું અને પછી ઊંધું મૂકીને એને શેકવાનું. ખેતરમાંથી કઈ કઈ શાકભાજી લીધી?
વાલોર, પાપડી, પછી શું હતું, આ મરચા, ટમેટા.
હા
કોઈનો રૂમાલ હે હારો?
આટલું આપણા વાડીનું છે. તલહારના પાંદડા પહેલા ધોયા અને અત્યારે તડકે સુકવવા મૂક્યા છે, જે આપણે આ માટલામાં અંદર નાખ્યા છે. અને ઢાંકવાનું હોય તે આ જ પાંદડાથી ને. હમ તો આમાં પછી વાલોર ને પછી ઉપર આ તલહારના પાંદડાથી મોઢિયું એનું ઢાંકી દેશું અને પછી ઊંધું મૂકી દેશું ને પછી કરશું તાપ. રીંગણામાં આપણે મરચાની ચટણી નાખી છે.
બે હાથે.
ચોંટી જ જાય છે. બ હા, એ જો એમ.
મિલનભાઈ ભેળવે છે.
આ બધી જાય, નાખો હજી.
હવે આ બટેટા નાખી દો,
આ બીજું બકા બટેટા ને
બટેટા નહીં, બટેટા નહીં.
તો હુરણ નાખી દો.
આ હુરણ નાખ દે.
સૌપ્રથમ આપણે રીંગણાના કટિંગમાં મરચાંની ચટણી ને એમાં સુરણ મિક્સ કરી,
હા, એ નાખી દો. આ વધી ગઈ છે. જાને જાતી હોય તો તું
બસ રટાળ નાખ દે.
રતાળું મિક્સ કર્યું.
નાખી દો, નાખી દો.
ઓલી સપટી ભરતા થાળી
ડુંગળી લેતો કાથરો જ લેતો બધા.
જાઓ, એ તો છેલ્લે.
બચ્ચા વાટી ખીર ખાય છે પ્રસાદી એવું છે.
હવે નાખવાનો ટાઈમ.
હવે આપણે નાખશું તેલ.
આમાં થોડુંક નાખી દો એટલે સડી જાય.
બસ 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 બસ.
હમ
હમ
થોડો હાથ ફેરવી દે મિલન અંદર ન હાલે.
આપણે આ તેલ છે ખજૂરભાઈનું શુદ્ધ ઘાણીનું સિંગ તેલ.
ના, હાથ નહીં ઉતાઈ જાય.
હા, એની ઉપર જ આવ્યું એટલે બરોબર જ આવ્યું.
મટકામાં દેખાડી દઉં તમને કેટલું ભરાઈ ગયું.
થોડુંક નાખો તો વધારે છે. નાખો, સડે ને.
હે મિલનભાઈ, એ કોથમરી નાખવાનું કારણ
બોલો.
સ્વાદ બે
ઉપર
ટેસ્ટ.
કોથમરીનો ટેસ્ટ લેવા માટે. ને આ પાન છે આપણે, આ તોરિયા પાત્રાવાળા પાન છે, આપણે અળવી બળવી એવું ખબર ન પડે.
હવે હવે બહુ તીખું ન નખાય હો.
રાહુલભાઈ,
મિલનભાઈ આંગળા ચાટી ગયા.
હવે મને હાથ ધોરાઈ દો.
માટલાને ઊંચું નહીં, માટલા ઉપર આપણે પેકિંગ તૈયાર કરશું. ઢાંકવા માટે ગુંદાના પાન આપણે થોડા તોડી લઈએ, થોડા ઘટ્યા આપણને I think એટલા થઈ રહેશે આપણને.
આ તો ધૂળ નો સડે એટલે કાપ લાવો બળતણ.
ચાલો, આપ ગુંદાના પાન ઉપર આપણે મટકું ઊંધું મૂકી દીધું છે અને હવે લાવશું
ઓલું અડાડે કેમ ગયા?
અડાયા લાવ્યો.
તાપ કરવા માટે લાકડા, અડાયા, હાંઠિયું અને બળતણ. આપણે બળતણ હોય એ નાખીને તાપ કરશું.
એ હવે છોકરા વાઘા ભાઈ જાવ.
માટલાની ફરતે થ્રી સિક્સટી ડિગ્રીમાં તાપ કરશું.
બળતણ ભાગવાની નિંજા ટેકનિક.
બળતી ગયું તો ઓલું વચમાં.
ધીમે ધીમે તાપ સળગી ગયો. ગામડાવાળાને આવી રીતે બનાવવાનું, સિટીવાળાને માઇક્રોવેવ ઓવનમાં બનાવવાનું.
ઓલી બાઈનો વિડીયો જોયો તો એને ગેસ ઉપર જ બનાવ્યું હતું.
હા,
ગેસ ઉપર બનાવ્યું છે ને અલગ ઓલી છાણી મૂકીને પાણી નાખીને એમાંય બનાવ્યું છે, ઓવનમાં તે.
આપણે સાચી રીત આ છે આપણે.
મિલન, તું એક સાઈડ નાખા છો, બધી બાજુ આઈન પર જગ્યા છે જ. આઈન પર લાય.
જો તમે સિટીમાં હો ને તમારી પાસે માટલું કે એવું કંઈ ન હોય બળતણ એવું, તો તમારે માઇક્રો ઓવનમાં તમે બનાવી શકો.
ગમે એ એમ પવન છે એટલે બન્યા એટલે
બને તો ઊંધિયું, નકર મશરૂમ એમ કહે છે પનીર સાહેબ. મજાક ઉડાવો તમે અમારી મશરૂમની મહેનત.
મહેનતની
કા મિલન? મિલનભાઈ કેટલી મહેનત કરી, મશરૂમ ઉગ્યા નહીં.
પાઠો સારો કરવો પડશે હો ઈ.
ચાલો, મસ્ત તાપ જામી ગયો છે. પાપડ માટે આપણે ગુંદાના પાન યુઝ કરશું અને શેકીને ખાઈ જશું.
આટા બીજા નાખ્યા. પેલા તો ખાવા
વેરી ફની.
તો વધારે સારું.
લે, પૂરી થઈ ગઈ. બે ચમચી ખીર હતી યાર.
આ જે જાડા લાકડા છે ને એ કામના છે ને, અડાયા નાખો. આ આટલા બધા આ શું કામના?
હવે ધીમે ધીમા તાપે આપણે એને બફાવા દઈશું
આમ માટલીની હોળે હોળે નાખ. હા, અહીંયા નાખ.
અને આપણે અડાયા અડાયા નાખીને અડાયાનો તાપ બેસ્ટ થાય.
ઉભા લાવો.
એ હજી
મને એવું લાગે છે કે તાપ ઘટશે એટલે આપણે બે જણાને મોકલ્યા છે હાંઠિયું લેવા. તો જાય છે મિલનભાઈ ને રાહુલભાઈ. અને તાપ થોડો ઘટ્યો છે. આપણે માટલામાં થોડુંક શાકભાજી ઘટ્યું અને તાપે ઘટ્યું. ખૂણે ખાસરેથી બધેથી પાંદડા લઈ લીધા છે. અહીંયા ટાંકડી થઈ ગઈ, જુઓ. આપણે ઝોમેટો ભાઈ, ઝોમેટો બોયને પણ આમંત્રણ આપ્યું છે, એની વાટ છે. લાગે છે કે આવી ગયા. એટલે આ રહ્યા. આવો આવો આવો. દર્શકોને હાય કહી દો. હા,
આવો આવો.
આપણે દોઢ વાગે શરૂ કર્યું તો અઢી વાગી ગયા છે અને હજી લગભગ પંદર વીસ મિનિટ વહી જશે અને પછી આ બફાઈ જશે.
તો બસ આ છેલ્લો તાપ થઈ જવા દે, બરોબર ને?
આપણી એરપોર્ટ વાળી રીલ બે લાખને પાર વહી ગઈ છે.
ટમેટા છે.
નથી ખબર? તમે જુઓ યાર, આપણું ઇન્સ્ટાગ્રામ જુઓ, તમારા ફોલોવર કેટલા વધી ગયા? આઠસો બાર તો વહી ગયા.
ટમેટા આમાં ડુંગળી એમાં
આઠસો બાર વયા ગયા.
હમ મારા બારસો ને વધી ગયા.
હું દૂધ છે, છાશ છાશ.
અહીંયા દેશી રોટલી પીઝા તૈયાર થાય છે, ચટણી લગાડીને, Onion and tomato roti pizza.
Onion and tomato.
Milanbhai, bite ભરો.
લે તો ખરી.
અહીંયા કેમેરાની સામે યાર બટકું ભરવાનું હતું.
હા, એટલે બટ્ટું ખાઈને પાછું આવવા દે જાય બાકી છોકરાઓ.
એવું ન હોય.
હવે આ બધું ભૂખ લાગી.
ભૂખ લાગી.
ઉંબાડિયું સડતું જ નથી એટલે આપણે લુખી રોટલી શરૂ થઈ ગઈ છે. હવે હવે આપણું બફાઈ ગયું છે ઉંબાડિયું. માટલાને છીતું કરીશું. છુમ અવાજ આવે છે અત્યારે માટલામાં. બેઠું છે, ચેક કરો.
હું બળ્યું
એ દાણા ઈ તો હાલે હાલે ભાઈ.
દાણો દાણો છે.
હમ સડી ગયું.
ઓલું રતા ઓલું જો તો બી ઓલું સુરણ
હા હા, બહુ હળવું.
હાલો,
સુરણ સડ્યું હોય એટલે સડી જ ગયું.
બધું સડી જાય.
હાલો. હમ
હે,
બન્યું સારું જ બન્યું છે ભાઈ. રીંગણું મસ્તીનું.
એટલે આ પાછું બળે તો ખરું જ તે, કાંઈ એ ખરખું ઓલા ઘોડે થોડું બને.
હાવ કાંઈ થોડું ઓલું રે.
તો એ ન બળે તો બીજું સડે નહીં પાછું.
બીજી કાસળ લાવો.
ઊંધું વાળી દેવો છે હવે.
ઊંધું હું એમ જ કહું.
લાવો બીજી કાસળ.
કાઢ છે પછી કાઢ લઈ.
વાળા નહીં રંગ નીકળી જાય.
મૂકી દો કાચરોટમાં. ભલાવો.
તમારે સકરે ખાવાનું મમ્મી
બળેલું બધું કાઢ નાખે
મૂકી દો, મૂકી દો, મૂકી દો.
મળી ગયું.
હા, ઊનું લાગ્યું, ઊનું લાગ્યું.
એટલે ગયું હો બધું.
આમ આમ ફેરવો રાહુલભાઈ.
આ માટલામાંથી બે કાથરોટ ભરાણી છે આપણી. બાટકા બાટકા લઈને બેસી ગયા બધા.
હાલો લેવા મણું તમે
સંભાર સલાડ કટ થઈ ગયો છે અને હવે જમવાની તૈયારી કરવાની છે.
બધું એ ખાવાનું જ છે.
અમે હમણાં જ બનાવી છે.
ભેગો કરી નાખવાનું.
અમે બધા લુખું ખાઈએ છીએ, પણ આપણો આ અમદાવાદી મેન રોટલા સાથે બાકાજીકી બોલાવે છે, સાથે ચટણી, લીંબુ અને ફૂલ મોજ ચાલુ છે અત્યારે. અને સુપર ટેસ્ટી ઉંબાડિયું બન્યું છે.
ઈ કે છે ને
એટલે લસણ પડ્યું રહેશે હું.
નથી ભાવતું.
હમ.
હવે છે ને દસ મિનિટ.
મસ્ત ઉંબાડિયું ખાઈ લીધું છે આપણે અને બહુ મજા આવી. બધાને થઈ રહ્યું, ઘટ્યું નહોતું. અને હવે ઉંબાડિયું સક્સેસ થઈ ગયું એટલે આપણે વારંવાર ઉંબાડિયું બનાવશું નેક્સ્ટ સિઝનમાં, પાછા આવતા શિયાળામાં. આ સિઝનમાં નહીં હવે, કારણ કે બધાને આ ગમ્યું છે. મને થોડુંક આમ વિચિત્ર લાગ્યું, પણ આ ઓલું કેમ શેકીને બધી શાકભાજી ખાતા હોય ને એવું લાગતું હતું, પણ તોય મજા આવી. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અત્યારે આપણે લીમડે મસ્ત સૂઈ જઈશું, બરોબર? ચાલો મળીએ પછી.